સારી કક્ષાના વાદળો ફેલાઈ રહ્યા છે. બાકી મિત્રો, તળાજા અને જે મિત્રો નીચેના બુધેલ નાગુના વિસ્તારો છે ત્યાં હવે કોઈ પણ માવઠા જોવા નહીં મળે, કારણ કે કોઈ મોટા વાદળો નથી. ત્યાંથી અમરેલી જિલ્લા તરફ આગળ વધીએ તો અમરેલી જિલ્લામાં પણ સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો કે લાઠી લાગુના વિસ્તારોથી લઈને નીચે મિત્રો આગળ વધીએ તો લાઠીથી લઈને દામનગર, ઢસાના વિસ્તારો, તેની સાથે અહીંયા ચિત્તલ, દેરડી, કુંકાવાવ, અમરેલી, જાત્રોડા, બાબરા, વાઘાણિયા, ગારિયાધાર બોર્ડરના વિસ્તારો, નીચે આવે તો છલાળાના વિસ્તારો, ધારી, દુધાળા, સાવરકુંડલા, બગસરા, દેવરાજિયા અને લુંગિયા, આટલા વિસ્તારોની અંદર મિત્રો જોઈ શકો કે સમગ્ર સમગ્ર અમરેલી જિલ્લો જે છે તે ફેલાઈ ગયો છે વાદળોની અંદર, જેને લઈને અમરેલી જિલ્લામાં પણ ઝાપટા બની શકે. જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો જોઈ શકો ભેસાણના વિસ્તારો, જુનાગઢ, બિલખાના વિસ્તારો, વંથાળી, માણાવદર, મુલિયાસા, જુનેજ, આ દરેક ભાગોની અંદર મિત્રો છૂટાછવાયા વાદળો જે છે તે ફેલાતા દેખાઈ રહ્યા છે, જેને લઈને નીચેના મિત્રો જે વિસાવદર અને સાસણગીરના વિસ્તારો છે તે ગીર સોમનાથ જિલ્લા બાજુ ત્યાં ખાસ કરીને રાજુલા, લીલિયા બોર્ડર, મહુવા, ઉના, તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળ, માંગરોળ અને સાસણગીર, આ ભાગોની અંદર પણ છૂટા છવાયા ઝાપટા આપણને જોવા મળી શકે. પોરબંદર તરફ આગળ વધીએ મિત્રો, પોરબંદરમાં કોઈ મોટા વરસાદની આગાહી રહેવાની નથી. તેની સાથે દ્વારકા અને પોરબંદરમાં કોઈ મોટા વાદળો દેખાઈ રહ્યા નથી, પરંતુ જામનગર સાઈડ મિત્રો જે બોર્ડરીય વિસ્તારો છે, એટલે કે જે એકદમ દરિયાકાંઠેના ભાગો છે, ત્યાં મિત્રો કેટલાક વિસ્તારોમાં આવી શકે વરસાદ. બાકી જામનગર, દ્વારકા, મોરબી અને પોરબંદર આ એકે પણ જિલ્લાની અંદર મિત્રો મોટા વરસાદની આગાહી બનતી નથી, કારણ કે અહીંયા કોઈ મોટા વાદળો દેખાતા નથી. રાજકોટ અને બોટાદ જિલ્લો કે જે ખૂબ જ મધ્યની અંદર આવેલો છે સૌરાષ્ટ્રમાં, તેના વિશે વિસ્તારથી સમજીએ તો રાજકોટ જિલ્લાની અંદર જોઈ શકો કે રાજકોટ, તેની સાથે વિછિયા અને સરદારના વિસ્તારો, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ.